પ્રશ્ન 1. વિશ્વની પ્રથમ ઘડિયાળ કયા દેશે બનાવી હતી? એ ભારત, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જર્મની. પ્રશ્ન 2. કયા પ્રાણીને આઠ આંખો હોય છે? એ ઉંદર, બી પતંગિયું, સી બિલાડી, ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્ટારફિશ. પ્રશ્ન 3. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? એ ટામેટા, બી કોબી, સી પાલક, ડી બટાકા. સાચો જવાબ છે ઓપ્શન સી પાલક. પ્રશ્ન 4. ભારતમાં સૌપ્રથમ કોમ્પ્યુટર ક્યાં બનાવવામાં આવ્યું હતું? એ બેંગલુરુમાં, બી મુંબઈમાં, સી કાનપુરમાં, ડી દિલ્હીમાં. સાચો જવાબ છે ઓપ્શન એ બેંગલુરુમાં. પ્રશ્ન 5. કયા પ્રાણીની ચામડીમાંથી 40 પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? એ સાપ, બી કાચબો, સી વીંછી, ડી માછલી. સાચો જવાબ છે ઓપ્શન સી વીંછી. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જોવો. આગળનો પ્રશ્ન 6. કયા રાજ્યને ખાંડની વાટકી કહેવામાં આવે છે? A Gujarat, B Bihar, C Madhya Pradesh, D Uttar Pradesh. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 7. આધાર કાર્ડ સૌપ્રથમ કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? A Goa, B Bihar, C Maharashtra, D Chhattisgarh. સાચો જવાબ છે ઓપ્શન સી મહારાષ્ટ્ર. પ્રશ્ન 8. વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? એ નાળિયેર, બી સફરજન, સી દ્રાક્ષ, ડી બેલપત્ર.
સાચો જવાબ છે ઓપ્શન ડી બેલપત્ર. પ્રશ્ન 9. કયા દેશમાં રાત્રે ખેતી કરવામાં આવે છે? એ ભારત, બી ચીન, સી નોર્વે, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા દેશમાં. પ્રશ્ન 10. QR કોડનું પૂરું નામ શું છે? અ ઝડપી જવાબ, બી ઝડપી વાંચો, સી ઝડપી દોડવું, ડી ક્વિક રિસ્પોન્સ કોડ. સાચો જવાબ છે option D quick response code. પ્રશ્ન 11. કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે? A Bharat, B Russia, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી રશિયા. પ્રશ્ન 12. ભારતના કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ તમિલનાડુમાં, બી બિહારમાં, સી કેરળમાં, ડી ગોવામાં. સાચો જવાબ છે ઓપ્શન એ તમિલનાડુમાં. પ્રશ્ન 13. કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? એ કાળો, બી લાલ, સી સફેદ, ડી વાદળી. સાચો જવાબ છે ઓપ્શન સી સફેદ. પ્રશ્ન 14. સૂર્યના કિરણોમાંથી આપણને કયા વિટામિન મળે છે? A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. સાચો જવાબ છે ઓપ્શન ડી વિટામિન ડી. પ્રશ્ન 15. કયા દેશમાં એક પણ કીડી જોવા મળતી નથી? એ ભારત, બી ચીન, સી ગ્રીનલેન્ડ, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ગ્રીનલેન્ડ. દોસ્તો, હમારી ચેનલ પર નવા હોય તો like, subscribe કરો અને તમારા મિત્રોને શેર કરો અને તમને પહેલેથી કોઈ પણ પ્રશ્ન આવડતો હોય તો કોમેન્ટમાં અવશ્ય બતાવજો. પ્રશ્ન 16. કાગળ અને ગનપાઉડરની શોધ કયા દેશે કરી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા.
સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 17. કયું પ્રાણી ક્યારેય મરતું નથી અને હંમેશા જીવિત રહે છે? એ સિંહ, બી જેલીફિશ, સી રીંછ, ડી ઉંદર. સાચો જવાબ છે ઓપ્શન બી જેલીફિશ. પ્રશ્ન 18. નાના રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? A Rajasthan, B Orissa, C Bihar, D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. પ્રશ્ન 19. સૌથી ઓછું જીવવા વાળો જીવ કયો છે? એ બંદર, બી મચ્છર, સી કીડી, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન બી મચ્છર. પ્રશ્ન 20. કયા દેશમાં સૌથી વધુ સોનું છે? A Bharat, B Russia, C Africa, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 21. કીવી કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Japan, B Australia, C New Zealand, D દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન 22. કયા દેશમાં બિલાડીને મારવા બદલ મૃત્યુદંડ આપવામાં આવે છે? એ બ્રિટનમાં, બી ઇજિપ્તમાં, સી ક્યુબા દેશમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઇજિપ્તમાં. પ્રશ્ન 23. આમલી ખાવાથી કયો રોગ મટે છે? એ તાવ, B sugar, C cancer, D heart attack. સાચો જવાબ છે ઓપ્શન ડી હાર્ટ એટેક. પ્રશ્ન 24. ટાંગ અડાના રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? એ બદનામ કરવા, બી કારણ વગર લડવું, સી ખોટું કામ કરવું, ડી અવરોધ ઊભો કરવો.
સાચો જવાબ છે ઓપ્શન ડી, અવરોધ ઊભો કરવો. પ્રશ્ન 25. કયા દેશના લોકો પથ્થરો ખાય છે? 1, શ્રીલંકન, બી, જાપાનના, સી, ભારતીય, ડી, પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન ડી, પાકિસ્તાન. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ એક નવા વિડીયોમાં.